ખબર છે મિત્રો પણ અત્યાર સુધી આદિવાસી સમાજ નો આ લોકો ને માત્ર મતબેંક તરીકે જ ઉપયોગ કર્યો છે છે જેનું પરિણામ આજે આ અત્યાર સુધી આ લોકોએ આદિવાસી સમાજ ને તરીકે ઉપયોગ કર્યો છે આજે પણ આદિવાસી સમાજ જાતિ ના દાખલાઓ માટે રજવે છે આજે આપણે પોતે આદિવાસી જે સાબિત કરવા માટે ત્રણ ત્રણ ચાર ચાર પેઢી ના આપણે પુરાવા આપવા પડે છે

આદિવાસી સમાજની જમીનો આજે ભણાવી લેવામાં આવે છે આજે આદિવાસીની જમીનો ફ્રી સરકાર કરી લેવામાં આવે છે આજે 77 ડબલ એની જમીનો કલેક્ટરો બારોબાર શ્રી સરકાર કરીને સરકાર હસ્તગત કરી લે આજે સરકારી ખરાબા હોય સરકારી પડતર હોય એ આદિવાસીઓની જમીનો હતી ભૂતકાળમાં આદિવાસીઓ શિક્ષિત ન હોતા એટલા માટે જ આ સરકારથી સરકાર મિત્રો આ પૂંજીપતિઓ ઉદ્યોગપતિઓની નજર આપણી જળ જંગલ જમીનો પર છે આજે આપણે એક નહીં કરશું તો આવનારા દિવસોમાં પણ આપણી રહેલી કેલી જમીનો પણ આપણે ગુમાવવાનો વારો આપો આજે ઓડિશામાં આજે છત્તીસગઢમાં આજે ઝારખંડમાં જોઈ લો તમે આદિવાસી દલિત સમાજનો શું હાલત છે આજે પસ્તરમાં તમે જોઈ લો આદિવાસી સમાજની શું હાલત છે આજે દેશનું અલતુલસ્તર ઓડિશા છત્તીસગઢ અને ઝારખંડમાં આદિવાસીઓ સામે લડે એ બ્લસ્તરને આદિવાસીઓ સામે લડવાની જરૂર પડી કેમ કે ત્યાં આપણી જમીનો છે જમીનોની અંદર ખનીજો છે પાણી છે લાકડું છે અદાણી જેવા ઉદ્યોગપતિઓને આ સરકાર આપી રહી છે આજે હસ્તે જેવું જંગલ કપાઈ રહ્યું છે બસ્તરમાં રહેલા આજે આપણા આદિવાસીઓ ઉજળી રહ્યા છે એટલા માટે અમે કહીએ છીએ કે તમે અમે કામિક છે અમે ડામોર છે અમે બારિયા છે

અને જયારે દેશમાં અમૃત કાર્ડ ચાલતો હોય તો કોની આઝાદી ચાલે છે કોનો કાર્ડ ચાલે છે માત્ર ને માત્ર ઉદ્યોગપતિઓનો અમૃત કાર્ડ ચાલતો હોય છે મિત્રો કે સરકાર જાણી જોઈને આદિવાસીઓ સાથે ભેદભાવ કરી રહી છે તેની સામે આપણે એક થવાની જરૂર છે કોણ ડામોર કોણ પારઘી કોણ રાઠવા કોણ બાર્યા કોણ ગામે થી કોણ વસાવવા કોણ ચૌધરી કોણ ગામે કોણ તડવી એમ કરીને આપણે લડાવવાનું નથી આપણે આપણે આદિવાસી તરીક ની આપણી અસ્મિતા બચાવવા માટે બહાર આવવા માટે તૈયાર થઈ જવું પડશે આજે અમે ધારાસભ્ય બન્યા છે અનંતભાઈ પણ ત્યાં એસટી રિઝર્વ બેઠક પરથી ધારાસભ્ય બને છે હું પણ ડેડિયાપાડા આદિવાસી રિઝર્વ બેઠક પરથી ધારાસભ્ય બનું છું પાર્ટી કદાચ મને ટિકિટ આપી દે પણ જે દિવસે બચાવવા માટે આવનારા દિવસોમાં દરેક મોરચે આપણે લડવું પડશે દરેક મોરચે લડવું પડશે યુવાનોને પણ હાકલ કરીએ છીએ વડીલોને પણ હાકલ કરીએ છીએ મારી માતા બહેનોને પણ હાકલ કરીએ છીએ આ કોઈ નાની જૂની બાબતો નથી આઝાદીના ના ઇઠોતેર વર્ષ પછી પણ આ સરકારો આપણી સાથે આવા ભેદભાવ કરતી હોય તો આપણે જાગવાની જરૂર છે માત્ર મત બેંક તરીકે ચૂંટણીઓમાં ઉપયોગ કરે છે આ સરકારો એટલા માટે જ અમે તમને કહીએ છીએ આ કલેક્ટર કલેક્ટર કોણ છે કલેક્ટર હોય કે ધારાસભ્ય હોય અમે બધા તમારા પગારના તમારા ટેક્સ પગાર લેતા હોય અમે બધા તમારા નોકર છે

તો ચંપલ છે તમે વિચાર કરો એ લોકોની મનમાં કેવી માનસિકતા હતા એટ્રોસિટી એક્ટ જે કોઈ કલેક્ટર ના બાપે આપેલી મહેરબાની નથી એટ્રોસિટી એક્ટ આપણા બાપ બાબા સાહેબ આંબેડકરની છે ઘેરાવો કરવા માટે પણ આપણે બધા તૈયાર હોય ભૂતકાળમાં અમારા કવડિયા ના સી ઓ